વાહ જીજે 2.
ગુગડા બેટા, જો મારે હે ને ઘડિયાળનો સોદો કરવા માટે જવાનો, 10 કરોડ લેવા જાઉં છું હું આજે.
હું તો હા તે.
તે બફોડે છે ને, તું ખાવાનું ખાઈ લેજે, હું ચાવી મેલીને જાઉં છું.
હા.
અને કોઈનો કહેતો નહીં કે તારો કાકો જે છે. શું કીધું?
હા, તો ના તો.
અને હું તમને નાવા જાઉં છું, મારા મોડું થાય છે પછી.
હા હા, આ તાતાએ ગન્યા ગન્યા કઈ રહ્યા છે. માને આનું એક તો મોન થતું હોય. હે, આ તો પેલા તાતા કહેતા એ ધનિયા તો દસ નાથની કહેતા હતા, કેટલા કહેતા હતા. એક બૂમ પાડ તો નહીં આવી, મારે નહીં ને થતું ને એવું પથ્થે.
અમદાવાદમાં ભજીયા વાળાનો છોકરો ડોક્ટર બન્યો.
તો તાર કેવાય યાર.
તાને જો તો ખરું, હું વાત છે યાર.
અરે આ પેપર તો સીધું કાઢી યાર.
અહીંયા એવું છે?
તાન.
અહીંયા એમ કે કે છે ને યાર. ઊભો રે. હા,
હવે હોય.
વરસાદ જોરદાર આવી ગયો છે હો ભાઈ, તું બોલે નહીં.
તું આ ચાલ્યું હોય.
હવે ડોક્ટર નો છોકરો ભજીયા વાળો બન્યો, વાહ ભાઈ વાહ, હું વાત છે યાર.
અરે આ જોરદાર કેવાય યાર. આ તો યાર હું થઈ ગયું.
અરે અમદાવાદમાં હાથી અને ચીરીનો અકસ્માત થતા હાથીનું મોત. ઓ તારી કુપડા આગળ તો વાંચવા દે. ચીરી હતી હાથીના કોનમાં બેસી ગઈ. ઓ તારી, આ તો જો ટીવી ઓફર આવી છે
કેવી ઓફર હા?
જોરદાર.
બોલ તો ખરા, બોલ તો.
એ હા તો ઘા પેલા મન તો જોવા જઈએ. જો આ ટાઈમ વોચ જેને મળે એને સરકારે 10 કરોડ નું ઇનામ રાખ્યું છે.
હા,
હું વાત છે, વાહ ભાઈ વાહ.
આ જોઈએ, જોરદાર કેવાય યાર.
ચાને કેવું હું હશે ટાઈમ વોચમાં?
અરે હું ઘડિયાળમાં હસાતીના 10 કરોડ રૂપિયા આવશે યાર. ભાઈ લખ્યું, પરમિશન આલ્યું, પરમિશન.
પરમિશન તો નહીં આલી, પણ આ ગોલ્ડ કલરની છે બરોબર.
હા, હું કહું, આ પેપર જ લઈ લે આપણા અંગાત.
કોને ગમે તે થાય ઓને હોકવી પડશે.
તું આ મોબાઈલ નંબર લખ્યો?
ના, મોબાઈલ નંબર તો નહીં લખ્યો,
અલે આ મોબાઈલ નંબર લખ્યો તો બોલ તો ફોન કોને કરશું?
એ તો સરકારનો તો લખ્યો છે ને.
હા તો બરોબર લેડો.
સારું હોતું નહીં. અરે એ બંધ કર કરી છે ને, ખબર નહીં પડતી.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું મારે. ઘડિયાળ વાવી લીધી લે, ઓય જ મેલી હતી લે ઘડિયાળ જી. તો મારે ખરા તાકડે ખેલ કાઢે છે, ખબર તો પડી જાય ને. તેની ચકદલ ફેવડ્યા કર ના પેલો મારી 10 કરોડની ઘડિયાળ ચાલ્યા. ઘરમાં તો કોઈ આવ્યું નહીં, ઘૂઘરો ફરતો તો, બીજું તો કોઈ હતું નહીં. મારા ઘૂઘરો ચોરી તો ના જ કરે, મને એટલી ખબર છે, ચોરી તો નહીં કરે. પણ આ ઘડિયાળ જી ચો કરે, આખા ઘરમાં ફરી વળવું પડશે, પછી ઘડિયાળ રોકી પડશે મારે.
ના તો ને આમાં મજા આવી ગઈ, હોશ પડી
8.
લે હાલ જ આવું છું.
ગયો. કેટલા વાગ્યા ખબર નહીં. ને આ તમ તોતી દ્યો. અય, તમ તોતી દ્યો. અય,
અરે આ તમ તોતી દ્યો છે આ ગન્યાનમાં કની મો તોતી દ્યો શું દીધન?
લે હાલ જ આવું છું આકાશ.
ને આ તો હેડવાન માં દો આ ગન્યાનમાં તો નોતા લાગે તો ઘેર જઈને તાતા ને ઉપર છે માના.
આખું ઘર અમર બમર કરી નાખ્યું પણ આની ઘડિયાળ મળતી નહીં. જો ઘડિયાળ વાળો મને મળી તો જાતીની ચકદોર ફેવડી કાઢી મારા 10 કરોડ જતા રહ્યા.
એ તાતા, તાતા તો જે તાતા, અને તાતા તમન આ હું તની છે
ગુગડા આપણા 10 કરોડ જ્યાં, સાચું કહ્યું, 10 કરોડ જ્યાં આપણા.
ના તો અહીંયા એમ જતા ને હું થયું તે?
ઘડિયાળ ચોરી થઈ ગઈ.
અને અહીંયા ના થાય, આ નહીં ધન્યાન
તાર જોડી નજો કે નજો કે ખબર નહીં પડતી.
ઓમ
કીધા વગર 10 કરોડ રૂપિયા લઈને જતો રહ્યો, તને ખબર નહીં પડતી લે?
પણ ન્યાનમાં મત પાડવા જતો માનો,
તારે મચમાં આખો ઘર હોય ચકદોરે ચડાઈ કાઢી. તું જોજો ખરે હું લે પેડી ગયો તો તને શરમ નહીં આવતી લે? પૂછ્યા વગર ચોરી કરી તું.
પણ ન્યાનમાં મત પાડવા તો મારો મત પની રાખી ન્યાનમાં
આ 10 કરોડની ઘડિયાળ આજે મારે આપવાની હતી.
હું નહીં આપવાની. આ ધનિયા નથી આપવાની, દ દ તનોની નહીં આપવાની.
નહીં આપવાની? નહીં આપવાની? ચમ નહીં? ચમ આપવાની? ચમ આપવાની? ચમ નહીં?
અને આપણે મને લાગે મારી માં તો બધા નહીં.
હું ચાલે મારે મગજ મારું ફરી ગયું છે આખા દાડાનું આજે.
આ તો જાદુઈ ધનિયા ન
જાદુ નહીં, ચમત્કારી છે, મને ખબર છે. 10 કરોડની છે એ ખબર છે મને.
અને જાદુઈ સમજતાની નહીં.
તાર
આને તો તો પદે છે બંધ, પેલો ઊભો નહીં થાય તો એવું તો
હવે હેડવાની કર ના વળી ના વળી નાટક કરવા મળી.
આ તો ટાઈમ મોત હાથ તો દુનિયા માના પર અજમાઈ તો તમે લ્યો.
તું તો ખોટું એ બોલતો હોય. તારા પર હાથમાં હું મળવાનું મને?
અને ના તો તું બોલ ન્યો તઈ તરત જ દાદા
તારા પર ના જો કોક જો બીજો માણસ હતી ના પર અજમાઈ જવું અને જો ખોટું તો નીકળે તો કેશાજીની સરકાર એટલે ભલ ભલાની પટકી કાઢે જો ખાલી.
ને નહીં તો તું હું ધોઈ ના આવ્યો.
જેવી હોનાની ઘડિયાળ 10 કરોડની છે, તું ને હાલમાં પેલી છે તો શરમ ના આવી ગયા?
અને અહીંયા માં તો મત પાઈ તો ને આમાં બધી પબ્લિક માના હું ધોતી હતી.
કેશાજી,
કોણ છે લે? કોણ છે?
ઓ કેશાજી,
આ બધા જ બાયા ના આવે.
આ બખાડ્યાને શાંતિ થતી નહીં ને કે ઘેર ન જઈને કે ચકદર ફેવડી કાઢી મુંગડા.
તમને માના પર વિશ્વાસ, તમને મા પર વિશ્વાસ નહીં ને એના પર તાઈ થઈ જો હેલો.
ના, એના વાત સાચી. એના પર ટાય તો કરવો પડશે ને. જો એટલે ચોટો નહીં તો તને ચોટાડી કાઢે હું.
અને તો અત્યારે હેદો
તેને મારા 10 કરોડ રૂપિયા જતા રહ્યા તમને.
તો અત્યારે તો
ઓ કેશાજી,
અલે હું છે તારે? ગુગડો ફાડી રહ્યો છે, હું છે તારે?
ઘરમાં હું કરો? પાવડો લાવો કો.
અલે ઘરમાં 17 કમ તારે હું લેવા દેવા?
પાવડો જોવો, પાવડો.
હું લેવા?
આ ઘરના આગળ આવડો નારો બોળો કોઈ નહીં. નેટ પડી બોની સીધું મેળિયામ.
હું લેવા? આરો ટકો મને આરો તે
એવું ના કહો યાર.
અને તાતે તાઈ તાઈ તા ના તા
અરે લાવો યાર, પાવડો લાવજો, મગજમારી કરે એવું.
લે. અરે નાટક કરતો હશે, મને બધી ખબર છે. અડી તો એ લા થાચક લો ચાટી ગયો.
ચોટી ગયો લે, ચોટી ગયો. લે તાર.
આનું તો એ હા તો તમે.
બાબરા આવજે, બાબરા આવજે તું. હમણાં હાલ હાલ પાછું આવી જજે તું.
એ હાલ લેતા હો, આપી તો ટેન્શન લ્યો.
ઘૂઘરા, સાચી વાત છે લે, પેલો ચોટી ગયો તો.
તોતી જતો ને.
તું એ ચોટી ગયો તો.
હું એ તો તમને કીધું હતા તોતી જાય તો.
તું તારા ઘડિયાળ લઈને આવો ભાઈ, રસ્તા જઈને ઉભી રહેવાનું, આમ ચોટાડી દેવાની, રૂપિયા રૂપિયા જ કાઢવાના બધા જોડેથી.
તાર હું પેની નેતા પૈસા ને પૈસા.
વાત સાચી છે. હવે કાલથી કેશાજીનું નવું રૂપ જોવા મળવાનું છે તને.
હવે આપતા 10 કરોડ ના 11 કરોડ તમારી.
11 કરોડ કરી મેલ્યો તું જો ખાલી હેડ.
વાહ જીજે 2, વાહ જીજે.